બખાન ક્યા કરું મેં રાખો કે ઢેર કા, ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આમનામ જગત નથી કહેતું કે ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. ભગવાન શિવજીને આમનામ જગત નથી કહેતું. ચપટી ભભૂત, ખાલી થોડીક એવી એક ચપટીભર ભભૂત હોય તો પણ ખજાના કુબેર કા. શિવભક્તો, આ શબ્દો ભગવાન શિવજી માટે જ બન્યા છે. જેણે જેણે ભગવાન મહાદેવને સમર્યા છે, નિત્ય નિત્ય ભગવાન મહાદેવનું આરાધન કર્યું છે, નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરી છે, તેને જીવનમાં એક પણ કમી નથી રહી. સર્વ મનોકામના ભગવાન શિવ પૂર્ણ કરે છે. જ્યારે તમે કે હું નિત્ય નિત્ય ભગવાન શિવજીનું આરાધન કરીએ છીએ, નિત્ય નિત્ય થોડાક બીલીપત્ર, થોડાક પુષ્પો, એક જળના લોટાથી આપણે શિવલિંગને સ્નાન કરાવીએ છીએ, શિવલિંગની પૂજા કરીએ છીએ, ત્યારે ભગવાન મહાદેવ આપણી પર આશીર્વાદ વરસાવે જ છે. શિવભક્તો, કેવડા મોટા ઉદાહરણ છે, કેટલા બધા ઉદાહરણ છે. ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણને એમ કહેવાય આખું જગત સોંપી દીધું. ભગવાન મહાદેવના કહેવાથી, ભગવાન શિવના કહેવાથી ભગવાન બ્રહ્માએ આ પૃથ્વીનું નિર્માણ કર્યું, આ સૃષ્ટિનું નિર્માણ કર્યું. શિવભક્તો, કોઈ પણ દેવતા, કોઈ પણ દેવી બાકી નથી કે જેણે ભગવાન મહાદેવની આરાધન ન કર્યું હોય, ભગવાન શિવજીની શિવલિંગની પૂજા ન કરી હોય. ભગવાન કૃષ્ણ જેવા કૃષ્ણએ પણ શિવ શક્તિનું તપ કર્યું હતું. પોતાના જીવનમાં એમ કહેવાય ખૂબ કષ્ટી આવી હતી. ભગવાન કૃષ્ણને પણ પોતાના જીવનમાં ખૂબ કષ્ટી આવી હતી અને ત્યારે તેણે ભગવાન શિવ શક્તિનું આરાધન કર્યું અને એમ કહેવાય પોતાની મનોકામના ભગવાન શિવ પાસે માગી, શક્તિ પાસે માગી અને ભગવાન મહાદેવની શિવ શક્તિની કૃપાથી એમ કહેવાય કે તેનો વંશ જ આગળ વધ્યો. શિવ ભક્તો, આ મહાદેવની કૃપા છે. જે માગો તે આપણને આપે જ. ભગવાન મહાદેવની કૃપા આપણી પર વરસે જ. ભગવાન રામને સંકટ આવ્યું, સીતાજીનું હરણ થઈ ગયું, રાવણ સીતાજીને લઈને લંકા જતો રહ્યો, ત્યારે પણ ભગવાન શ્રી રામે ભગવાન શિવજીની પૂજા કરી, સુંદર એવું વેળુનું શિવલિંગ બનાવી અને ત્યાર પછી એમ કહેવાય કે લંકા ગયા, ચડાઈ કરી, હનુમાનજીની મદદથી તે લંકા ગયા અને એમ કહેવાય કે જીત હાંસિલ કરી. આ બધી શિવ કૃપાથી સંભવ થાય છે. આપણા દરેક કાર્ય જો કોઈ સંભવ કરી શકે ને તો તે ભગવાન શિવ છે. અસંખ્ય એવા એમ કહેવાય રાજાઓ હતા જેણે મહાશિવરાત્રિનું વ્રત કર્યું, શિવલિંગની પૂજા કરી અને પોતાની એમ કહેવાય વાસના ભગવાન શિવજીને કહી અને ભગવાન શિવજીના આશીર્વાદથી સર્વ મનોકામના પૂર્ણ પણ થઈ છે. દરેક જે જે ભક્તો છે, જે જે રાજાઓ છે, જે જે દેવીઓ છે, જે દેવતાઓ છે, જેણે જેણે ભગવાન શિવજીને આરાધન કર્યું છે સાચા હૃદયથી, તેને ભગવાન મહાદેવ પ્રસન્ન થયા છે. અસંખ્ય એવા ઋષિમુનિઓ છે જેણે એમ કહેવાય કે પાર્થિવ શિવલિંગની પૂજા કરી અને પોતાનો ભવપાર કર્યો છે. ભગવાન મહાદેવના આશીર્વાદ નિરંતર પ્રાપ્ત કર્યા છે.
ગૌતમ ઋષિ, એમ કહેવાય કે ગૌતમ ઋષિના આશીર્વાદ મળ્યા ભગવાન મહાદેવના, તો ગૌતમી ગંગા કહેવાની. ગંગા એમ કહેવાય કે ભગવાન મહાદેવની જટામાંથી આ ધરતી ઉપર આવી અને સર્વ માનવનું કલ્યાણ થયું. ગૌતમી ગંગા કહેવાણી. ભાગીરથી ગંગા કહેવાણી. ભગીરથ રાજાએ શિવજીનું આરાધન કર્યું અને એમ કહેવાય કે ગંગાને ધરતી ઉપર લાવ્યા, સ્વર્ગથી ધરતી ઉપર લાવ્યા. શિવભક્તો, એવા અસંખ્ય ઉદાહરણ છે. જ્યારે તમે પુરાણો વાંચો ને ત્યારે ખબર પડે. એટલે જ ભગવાન શિવજીને આ શબ્દ એમ કહેવાય કે બન્યો છે, ભગવાન શિવજી માટે આ શબ્દ બન્યો છે કે ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. તો તમે કે હું આપણે શિવલિંગની પૂજા કરી અને આપણો ભાવ પાર કરવો જોઈએ. ભગવાન મહાદેવનું નિત્ય નિત્ય આરાધન કરવું જોઈએ. આપણી પેઢી પરિવારને શિવ ભક્તિ આપણે સોંપવી જોઈએ. તો શિવ ભક્તો, આ સુંદર એક વાત હતી જે ભગવાન મહાદેવની હતી. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો. બાકી ભગવાન મહાદેવની વાત કરવા બેસીએ તો એક ભવ હોય કે હજાર ભવ હોય, ટૂંકા પડે ટૂંકા પડે અને ટૂંકા પડે જ, કારણ કે ભગવાન મહાદેવનો મહિમા અપરંપાર છે. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.